Rajkot જિલ્લાના ધોરાજીની મોટી મારડ ગામની સીમા ઘઉંનું વાવેતર કરેલ ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા લાખો રૂપિયાના ઘઉં બળીને ખાખ થઈ ગયા છે. ધોરાજીના મોટી મારડ ગામમાં ખેડૂત એવા મુકેશભાઈ રાછડિયા નામના ખેડૂતની વાડી મજેવડી માર્ગે વીસ વીઘા જમીનમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું. ત્યાં ગિરનાર ફીડર અગિયાર લાઇનમાં ખામી સર્જાતા ખેતરમાં આગ લાગી હતી અને ખેડૂતોના ખેત મજૂરોના ભારે જહેમત ઉઠાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા. અંદાજે દસ વીઘા જમીનમાં ઘઉં બળીને ખાખ થઈ ગયા અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ ગામ. આજે એકવીસ તારીખ એકવીસ ત્રણ પચીસના દિવસે બપોરના બાર વાગ્યાના સમયે, બપોરે સોરી બે વાગ્યાના સમયે જાણ થતાં કે મોટી મારડના મજેવડીના રસ્તા ઉપર એક આગનો બનાવ બન્યો છે ઊભા ઘઉંની અંદર. સ્થળ ઉપર આવતા મુકેશભાઈ છગનભાઈ રાછડિયાના ખેતરમાં ઊભા ઘઉંના પાક સળગી ગયો હતો. તો ત્યાં જાણ થતાં જેટલું બને એટલા સ્થાનિક આગેવાનો, બાજુના મજૂરોના માધ્યમથી આગને કંટ્રોલ કરી અને પીજીવીસીએલના અધિકારીશ્રીઓ અહીંયા સ્થળ ઉપર આવી આગળની કાર્યવાહી કરે છે.
મુકેશભાઈ છગનભાઈ રાછડિયા, મજેવડીના માર્ગે મારી જમીન આવેલી છે, સર્વે નંબર બસો અગિયાર એક પૈકી એક. એમાં ઘઉંનું વાવેતર કરેલું હતું વીસ વીઘાનું. એમાં મેં નિગમનું બિયારણ અક્ષય સીડવાળાનું લઈને બારસો રૂપિયાનું મણ લીધેલ છે અને પાછા એ લોકોને જ આપવાના છે. હવે છસો રૂપિયા કહે છે એટલે ત્રણ સવા ત્રણ લાખ રૂપિયાના થાય ટૂંકમાં.
આગ લાગવાનું કારણ શું?
હવે એ ફોલ્ટ ઇલેવનની લાઈન જે નીકળી એમાં ફોલ્ટ સર્જાતા ત્રણસો હજાર નીચે પડ્યું,
કેટલું નુકસાન છે?
સવા ત્રણ લાખ જેવું.
અધિકારીઓ આવી ગયા છે ત્યાં?
અધિકારીઓ આવી ગયા છે, પછી ગામના લોકો બધે ભેગા થઈ ગયા, ઠારી નાખ્યું છે.
શું તમારી માંગણી છે?
હવે જે આ વળતર એ લોકો ચૂકવણું થતું એ પ્રમાણે, બીજું તો આપણે શું આમાં.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.